જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે i twenty sport car જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે i twenty ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજારને અઢારને પાંચમા મહિનાની આ i twenty ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે ગાડી વેચવાની છે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ઓનર વિશેની વાત કરું તો વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ગાડીના અંદરની કન્ડિશન પણ તમે જોઈ રહ્યા છો. સીટ કવર પણ નવા છે, ક્યાંય સડો જોવા નહીં મળે. તમે આ ગાડીના પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે સત્યાવીસના પાર્સિંગની આ ગાડી છે. ફ્યુલ વિશે તમને જણાવું તો ડીઝલ એન્જિન છે આ ગાડીનું. ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો આ ગાડીની વર્ઝન એસ્ટા વર્ઝનની અંદર તમને આ i twenty ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી બાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. કિંમત જણાવું તો છ લાખને નેવું હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડી વિશેની બધી જ વિગત તમને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ ગાડીવાળા ભાઈનો નંબર પણ તમને વિડીયોના નીચે આપેલો છે. તમે તેને ફોન કરીને આ i twenty ગાડીની વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગુજરાત મોટર સુરત જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરું તો નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ i twenty ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. પાર્સિંગ જીજે સત્યાવીસના પાર્સિંગની આ ગાડી છે. બાકી ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ i twenty ગાડી વેચવાની છે.